લો તો જય માતાજી બધા મારા મિત્રોને અને ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આજે આપણે ઓલો પાણી કાઢ્યો એને દી તો ઘણા થઈ ગયા, એટલે ફરી પાછું આપણે ધાણીમાં પાણી કાઢવાનું હતું. એની પહેલાં આપણે શું કે રાઉન્ડ મારવા આવ્યા હતા. જો કે હું તો જો કે કાયમ મારતા હોઈએ, પણ આજે શું કે ઓલો જે આપણે એની પહેલાં જે સુકારાની દવા પાઈ હતી ને ભેગી પાણી ભેગી, એનું રિઝલ્ટ ચેક કરવા છે. જે હતી પ્રોટેક્સ હતી, જો કોઈ આગલો વીડિયો જોયો હોય ને તો એને ખબર હશે, અને ન જોયો હોય તો જોતા આવજો. એટલે પ્રોટેક્સ આપણે જે મારી હતી, જો કે પાઈ હતી પાણી ભેગી, એનું રિઝલ્ટ જોવા આપણે આવ્યા હતા. અને જોતા હતા એવું લાગે છે કે આમાં ક્યાંય સુકારો કે એવું ક્યાંય રહ્યું નથી, લગભગ તો બધું સારું જ થઈ ગયું છે. અને વૃદ્ધિ થોડીક ઓછી છે, વૃદ્ધિ નથી, એવો વિકાસ નથી બહુ છોડવામાં. એટલા માટે આપણે આ વખતે પણ એક દવા લીધી છે, જે શું કે છંટકાવની નથી, એને પણ પાણી ભેગી જ પાવાની છે. જો પંપથી જો આપણે છાંટવાની હોત તો છટાઈ ગયો હોત, પણ આપણે પાણી ભેગી પાવાની છે. એટલે આપણે અમે આજે પાણી ચાલુ કરવાનું જ હતું, એટલે આપણે દવા લઈ આવ્યા હતા અને આજે પાણી ભેગીને પાવાની છે. એટલા માટે હવે કેવો રિઝલ્ટ આપે કે ના આપે એ દવા પણ જ્યારે હમણાં બતાવું. હેમર છે એનું નામ, અને આપણે અત્યારે ચાલુ કરવી હતી એટલા માટે આપણે નાકે એકવાર દવા અને બધી ટાંકીને એ બધું પુગાડી આવીએ, પછી આપણે મોટર કરશું ચાલુ. અને દવાનું નામ છે હેમર, જે શું રિઝલ્ટ આપે, જો કોઈ તમે કોઈ ટ્રાય કરી હોય તો આપણે જરાક દેખાડજો. જો આ છે દવા હેમર, એટલે આપણે પાણી ભેગી પાવાની છે, જે વૃદ્ધિને વિકાસનું કામ કરે છે છોડને. તો આપણે થોડીક થોડીક તો નહીં પણ ઘણી બધી ઓછી હતી વૃદ્ધિ વિકાસ, એટલા માટે આપણે લઈ આવ્યા છીએ અહીંયા. જો તમે કોઈ યુઝ કરી હોય તો જરાક આપણે કોમેન્ટમાં જણાવી દેજો કે આનો કેવો રિઝલ્ટ છે અને શું છે એનું બધું, એટલા માટે. હાલો તો અત્યારે તો આપણે મોટર બોટર ચાલુ કરતા આવીએ અને અહીંયા ધાણીમાં પાણી વારવાનું છે બધા ખેતર, આખે આખા ખેતરમાં. એટલે એ અડધા કિલાનો પેકિંગ આવે હેમરનો. જે એકદાવાળા ભાઈનું એવું કહેવું છે કે પેલા 2 વીઘે એક પેકેટ જવું જોઈએ. જો કે આમ તો ફિક્સ અટકર તો ન હોય, પણ એમને હાલતું હોય. એટલે હાલો તો આપણે ગાડી તો લઈએ જ આવ્યા છીએ, એટલે એકવાર જઈએ હવે ગાડીથી મોટર બોટર ચાલુ કરતા આવીએ, પછી આવીએ નાકે આપણે. તો મિત્રો આપણે લાઇટ આવી હતી ને જ્યાં ચાલુ કરીને નાકે હજી તો આવ્યા હતા, આટલી વારમાં પાછી લાઇટ વહી ગઈ.
એટલે આપણે એમ થયું કે જરાક આપણે શું કે દવાનું ગારીઓ બારીઓ કરી નાખીએ, એટલે ટાંકીમાં પાવી હેલી રહીએ આપણે, નકર ડાયરેક્ટ તો આમ અટકર ના આવે. એટલા માટે આપણે એક વાર આ ડોલમાં શું કે આ પાવડર નાખી લીધું છે, કંઈક કાળા કલરનું છે, હવે દેખાશે તમને હરખું. કાળા કલરનું કંઈક પાવડર છે, એમાં ગારીઓ કરી નાખ્યું. હવે આટલું પાવડર છે ને એ આપણે 2 વીઘામાં પાવાનું છે, એ પણ આ ટાંકી થ્રુ. અને પછી હજી બીજા 3 પેકેટ પડ્યા છે, ટોટલ 4 હતા, 3 પેકેટ પડ્યા છે. એટલે આપણે એ પ્રમાણે શું કે નાખતા જઈએ ધીરે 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 ધીરે. અને લાઇટ વાળી આવે તો અહીંયા મોટર ચાલુ કરશું અને શું કે પાણી મિક્સ કરી અને આ ટાંકી છે, ટાંકી થ્રુ આપણે બધું પાઈ દેશું. તો હાલો હવે આપણી ગાડી વાં પડી છે અને જઈએ ઘરે, જો લાઇટ બાઇટ આવી હોય તો આપણે મોટર ચાલુ કરતા આવીએ. તો મિત્રો લાઇટ લગભગ 1-1.5 વાગ્યે વહી ગઈ હતી. આપણે દવાનું કર્યું ને ત્યારેથી વહી ગઈ, હવે છેટા આવી છે, વાગી ગયા છે 3, એટલે દોઢ કલાકથી લાઇટ હતી નહીં અને હવે છે લાઇટ આવી છે. તો આપણે કરી છે મોટર ચાલુ અને હવે જઈએ આપણે આપણા નાકે, એટલે પાણી ભરતું થાય. તો ભાઈ આપણે મોટર ચાલુ કરી અને આવી ગયા આપણા નાકે, કારણ કે આપણે પાણી વારવાનું છે. અને એ પહેલાં આપણે શું કે આપણી ઓલી દવા હતી ને એનું ગારિયું કરી નાખીએ અને મિક્સ કરી નાખીએ. આવી કંઈક કાળી કાળી થઈ ગઈ છે દવા, અને પછી આપણે ટાંકીમાં નાખી દેશું એટલે ટાંકી થ્રુ પી જશે બધું. અને દવા એકદમ ફૂલ કાળી થઈ ગઈ છે, કારણ કે પાવડર કાળો હતો, દવા પણ કાળી જ થવાની હોય. એટલે દવા કંઈક આવી થઈ ગઈ છે અને આપણે હવે ટાંકી ભરી લઈએ અને પછી નળ કરી દઈએ ચાલુ, એટલે નાકામાં જાતી જાય પાણી ભેગી. અને આવી કંઈક મિક્સ થાય છે જો. હાલો તો ભાઈ હું હવે આને ઝટઝટ ટાંકી ભરી લઉં અને પછી આપણે નાકામાં પાણી વારીએ અને પછી આપણે મળીએ ટાંકી ભરી. મસ્ત મજાનું હાલે છે આપણે શું કે પાણી, આપણે 5 નાકા કિયારા પાઈ દીધા, એટલે પાણી તો મસ્ત મજાનું અત્યારે હાલે છે. લાઇટ પણ હજી ગઈ નથી, આવીને આપણે ચાલુ કરી તઈ રહી જાય એટલે સારું, આપણે ઝટઝટ પીતો પી જાય બધું. પણ શું કે આજ તો નહીં જ પીએ એવું તો મને લાગે છે, કેમ કે હજી તો આ બાજુ પણ આટલા ઘણા બધા કિયારા પાવાના બાકી છે, ઓલી બાજુનું બધું બાકી છે, અને 4 4:15 જેવું તો અમે થઈ જ ગયું છે. એટલે અને ખોટું શું કહેવું, આજ આપણાથી નાઇટ ડ્યુટી પણ થાય એમ છે નહીં, કારણ કે આપણે કાલે કરી હતી એટલે પછી આજ નાઇટ ડ્યુટી થાય એમ છે નહીં. પછી રાતે કાયમ પાણી વારવું એ જરાક વહમું. એક તો તમને ખબર હશે જો કોઈ ટ્રાય કરી હોય તો રાતે ઠંડી પણ બહુ લાગે છે, એટલે મને પણ કાલ અનુભવ થયો કે ભાઈ ઠંડી એમ તો છે. દિવસમાં હાલો કે ન હોય ભાઈ, દિવસમાં જો કે ફૂલ તડકો રહે છે. હજી બે દી થયા વાતાવરણ એવું સારું એવું થયું છે, એટલે બાકી રાતમાં ફૂલ ઠંડી પડતી હોય છે. અને આવું કંઈક હાલે છે આપણું પાણી. આપણે કેટલા ટોટલ 4 ને 5 કિયારા પાઈ દીધા છે અને બીજા હવે આ બાજુના બાકી છે. કેટલા ટોટલ 17 છે, એટલે 5 આપણે પાઈ દીધા તો 12 જેવા રહ્યા છે. અને આ બાજુનો બધો ભાગ. હાલો તો ભાઈ આપણે ધીરે ધીરે આને પાયે રાખીએ. હવે આપણે પાણી તો ચાલુ જ છે ઓલરેડી, પણ આપણે જે શું કે દવા ભેગી પાઈએ છે એની ટાંકી જરાક આપણે જોઈ લઈએ, કેટલીક ભરી કેટલીક ખાલી થઈ ગઈ. જો બધું હાવ બંધ નથી થઈ એમ તો હજી નળમાં આવે જ છે. અને દવા પણ તમને તો નહીં દેખાય, પણ એમ તો ભરી છે, હજી વાંધો નથી. અને દવાની ડોલમાં પણ શું કે દવા જામી જાય છે, એટલે એને ઘણી ઘણી મિક્સ કરવી પડે. જો તો આ જામી ગઈ છે દવા, પાવડર હરખો મિક્સ નથી થતો, જામી જાય છે, એટલે એને પણ ઘણી ઘણી મિક્સ કરવો પડે છે, નકર જામી જાય છે, એક નથી રહેતો. તો આપણે તો પાણી તો ચાલુ જ છે ઓલરેડી, એટલે પાણી વારીએ રાખીએ અને દવાને શું કે મિક્સ કર્યા રાખીએ. આવી કંઈક કાળા હાથ પણ આપણા ભરાઈ ગયા છે, પાણીમાં પણ જાય એટલે ખબર પડી જાય છે ડાયરેક્ટ. હાલો આપણે હાથ બાથ ધોઈ નાખીએ અને પાણી વારવાનું ચાલુ રાખીએ. તો મિત્રો આપણે પાણી ચાલુ જ હતું, વાગ્યા કંઈક 6:30 જેવું થયું ત્યારે લાઇટ ગઈ છે. અને આપણે જરાક તોડીને ગયા, જરાક નળ બંધ કરી આવ્યા દવાનું, નકર દવા બગડી જાત. અને હવે આપણી ગાડી અહીંયા પડી છે, તો આપણે જરાક ઘરે જઈએ અને લાઇટ આવે તો અહીંયા મોટર બોટર ચાલુ કરતા આવીએ. એટલે આ બાજુના ભાગમાં તો હવે 1, 2 ને 3 આ કિયારા રહ્યા છે, એટલે આ ભાગ પી જાય ને પછી આ બાજુના ભાગમાં આપણે ચાલુ કરવાનું છે પાણી. પણ હવે જોઈએ જો લાઇટ હમણાં આવી જશે તો અત્યારે પાછું, અને નકર પછી આપણે કાલે સવારે, કારણ કે રાત્રે પાણી ન વરાય. જો કે કાંઈ વાંધો જ નથી, પણ ટાઢ બહુ પડે ને એટલા માટે નથી વારતા આપણે રાતે, ખાલી દિવસમાં જ વારવાનું. કારણ કે કાલે આપણે પૂરેપૂરો અનુભવ કરી લીધો. ઓલી બાજુનો જે ભાગ છે ને એને આપણે પાયો હતો રાત્રે, જેમાં આપણે ઠંડી ફૂલ લાગી, એટલા માટે હવે રાત્રિનો જે પ્રોગ્રામ હોય ને ભાઈ આપણે પાણી વારવાનો એને રાખ્યો છે આપણે મોકૂફ, એટલે કે કેન્સલ કર્યો છે.
હવે ખાલી દિવસના વાળવાનું, જેટલું કરે એટલું. હાલો તો ભાઈ, આપણે જઈએ હવે ઘરે અને લાઇટ આવે તો હમણાં મોટર ચાલુ કરી દઈએ, નકર પછી કાલે વારશું, બીજું શું. તો ભાઈ લાઇટ આવી ગઈ છે, વાગ્યા 7 અને આપણે મોટર કરી દીધી ચાલુ અને આપણા કાકા પણ ભેગા આવ્યા છે, એને પણ પાણી વારવાનું હતું એટલે એ એના ખેતરમાં પાણી વારતા હતા અને મોટર ચાલુ કરવા આવ્યા તો આપણે એમ થયું કે જરાક આપણી મોટર કરી લઈએ ને પછી એ તો કરી આવ્યા એની મોટર, આપણે જરાક મોડા પડ્યા. એટલે વાગ્યા છે અત્યારે 7 અને આપણે આજે પાણી વારવું છે ઘડીક વાર જ, આખી રાત નથી વારવું, રાતે બહુ ટાઢ પડે છે, રાતે બહુ ટાઢ પડે છે નહીં?
થઈ ગયા નથી.
હા, એટલા માટે એટલે રાતે કોઈ છે ને ડ્યુટી કરતા જ નથી, નાઇટ ડ્યુટીમાંથી રિઝાઇન લઈ લીધું છે, ઓનલી ફોર ડેમાં જ કરવાની.
હું નથી વારતો.
એટલે આ શું કે તમને ચંદ્ર દેખાતો હશે, જરાક રૂપારો વ્યૂ આવ્યો ને મેં આમ જોયું એટલે મને લાગ્યું એટલે એમ થયું કે તમને દેખાડી દઉં. હાલો તો ભાઈ આપણે જઈએ આપણે નાકે, ને આપણે હજી ઓલી દવા ચાલુ કરવાની છે, દવા બવા ચાલુ કરી દઈએ અને થોડીક વાર પાછું પછી મોટર કરી દઈશું બંધ ને પછી વારશું કાલે, બીજું શું. તો ભાઈ આપણે આવી ગયા આપણા નાકે અને નાકે આવતા વેત આપણે શું કે આ દવાનો નળ પણ ચાલુ કરવો પડે, એટલે આપણે કરી નાખીએ દવાનું નળ ચાલુ. હાલો ભાઈ, દવાનું નળ થઈ ગયું છે ચાલુ અને હવે આપણે વારવા માંડીએ પાણી. ઓલી બાજુના થોડા કિયારા છે ને એ પાઈ લઈએ, પછી આપણે કરશું મોટર બંધ. હાલો તો આપણે ઝટઝટ પાઈ નાખીએ ભાઈ. તો ફાઇનલી ભાઈ આપણે છે ને આ બાજુનો બધો ભાગ વારી લીધો. હવે આ બાજુની સાઈડ આપણે કર્યું છે ચાલુ. અત્યારે શું કે અંધારો છે એટલે તમને બહુ દેખાય નહીં, પણ અત્યારે આપણે કરવાની છે મોટર બંધ, કારણ કે ઠંડી છે ને એટલા માટે, બીજું તો કંઈ કારણ નથી, નકર તો રાત્રે વારી નાખીએ, પણ ઠંડી બહુ છે ને આપણે રોગે રોગનું અત્યારે રાત્રે હેરાન થવું એના કરતાં આપણે કાલે વારશું. એટલે આ ભાગ આપણે બધો પાઈ લીધો. હવે આ બાજુમાં આપણે શું કે નાકો કરી નાખ્યું છે અને અત્યારે આપણે જાશું મોટરને બંધ કરી આવશું. હાલો તો ભાઈ હું મોટર બંધ કરતો આવું.